ખોલ નાખ્યું જો. વાહ મન વાહ, હું કામ હવારમાં હતો નહીં આવડું હોય. જો બુશિંગના આટા પાડવા છે ભાઈ, હા તો કરવા તો ટૂંકું પડ્યું છે હવે. હું વાંકાને સ્ટેશન લિફ્ટમાં ચડી હવે. કેમ છો? રામ રામ ડાયરાને. તો આપણે કારખાને ભોગી ગયા છે. અને આજ તો ભાઈ ટાઈટ ભાઈ હો, આજ સ્વેટર પહેરીને આવવું પડ્યું. આટલા દી ટાઈટ નહોતી વાતી, પણ આજ હવારમાં ઠંડો ઠંડો પવન લાગ્યો ને એટલે આજ સ્વેટર પડ્યું પડ્યું જોયું ને આપણે કંઈ પહેરી નહીં. હવે છે ને થોડીક બંધ કરી દો, ટાઈટ ભાઈ છે ને મોબાઈલ કાઢ્યો ને એટલે હું ખુલી હતી. બાકી ટાઈટ વાવા માંડી ભાઈ, હવે ટાઈટ આવી ગઈ, ફૂલ ઠંડી વાય. તો પવન કેવો રોડ ઉપરથી હાલીને આવીને બાજુમાં ખટરો નીકળે, આ હા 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 હિમાલયમાં આવી જાય ને એવું લાગે ભાઈ, બહુ ઠંડી ભાઈ. કારખાનું ખોલી લઈએ આપણે, બરોબર છે. ખોલ નાખ્યું જો. વાહ મન વાહ, હું કામ હવારમાં હતો નહીં આવડું ભાઈ. જો હેન્ડલ ફેરાવીને ખોલું ને રોજ તમને બતાવ્યો, કંટાળી ગયો છે તમને જોઈ જોઈને. હવે કારખાનું તો ચોખ્ખું જ છે ને, થોડુંક ઘણું હાવણી માલ લે સમજ્યા. છોલ ભરવો તો પણ પાછળ હું ઢગલો જાજો થઈ ગયો, છોલ ભરવા રાજકોટથી આવ્યા નથી એટલે પડ્યો છે ઢગલો જાજો, નકર રાજકોટ છોલ ભરી જાય ને ભંગારવાળા, એટલે ભરાય એમ નથી, એટલે અહીંયા સોલનો ઢગલો પડ્યો છે, નકર તો આપણે ભરી જ નાખીએ સમજ્યા. હાલો ફટાફટ વારી નાખી. આવી જાય કોઈ કારખાને છે નહીં, આપણે એકલા એકલા આવી જાય. આ મશીન માથું અને મોટા મશીન જો ચડાવ્યું, સેટિંગ કર્યું હોય પાઇપ બાઇકનું, અહીંયા એના બુશિંગના આટા પાડવા છે ભાઈ. હાંધો કરવાનો તો ટૂંકું પડ્યું છે હવે, હું ભાંગી ગયું ને એટલે હાંધો કરવાનો છે. તો આવી ગયા આપણે એકલા, કોઈ નથી જેવા કારખાનું ખાલી દેખાણું. આજે આપણે એકલા, મને ખબર નહોતી પણ અહીંયા ખબર પડી બધા રજા ઉપર છે. આવું થાય ક્યારેક ભાઈ. સાડા બાર થઈ ગયા હતા ને આપણે ઘરે આવ્યા જમવા. જો રોટલી છે, આ મિક્સ શાક છે, આ બાજુ કચુંબર કાચું કાચું, આ ચૂરમું છે, આ સૂપ છે. એટલે આવું ખાઈ લે એમ કે મજા આવે. ઘરે આવીને રોજ જમવા આવી સાડા બારથી બે સુધી, પછી હુઈ જઈશું ખાઈ પીને બે વાગે ઉઠીને જઈશું કામે પાછા. મોર્નિંગ, કેમ છો બધા? આજે આપણો બીજો દી થઈ ગયો છે, પાછા કારખાને પહોંચી ગયા રોજની જેમ. આ હા હાલો ભાઈ ખુલી જા. તમને ખબર હોય તો કાલ આપણે આ ચડાવ્યું હતું, ખબર હે? સાફ્ટિંગ જો આ તૂટી ગઈ હતી, હાંધો કર્યો દેખાય છે અંદર. આમાં સાફ્ટિંગ હે લાંબી નાખીને હાંધો કર્યો છે. જો આ બાજુ છે જૂનું, આ જૂનું છે, ઓલી બાજુ આપણે હાંધો કર્યો છે. એટલે આજે ચડાવશું પાછું મશીન ઉપર. હું કાલ આખો દી ગરી ગયો હાંધો કરવામાં, કેમ કે આવું બધું વાર બહુ લાગે. એટલે આજ પાછું ચડાવશું, હાંધો કર્યો અહીંયા કટ મારીને પાછો ગાળો કરશું આપણે.
કટ લાગે છે મશીનમાં, આપણે ચાલુ કરી દીધું છે. આપણે કામ કરીને જો ઉતાર નાખ્યું બરોબર. હવે આ મશીન આવી ગયા. જો આ નાનું નાનું છે ને, આ એક પિત્તળની નટ આવે, આમાંથી બનાવવાની. જો આમાં આટા છે અંદર દેખાય છે, અંદર આટા છે. આ ભાંગી ગયું છે સમજ્યા. એટલે આપણે ભાંગા તૂટે હાંધા ને એવું બધું કરીએ સમજ્યા. આ જ કામ કરવાનું છે આપણે. જો આ નટ, આ સ્ક્રૂ છે એનો, આ સ્ક્રૂ છે ને એની નટ છે આવડી આ. આ બરોબર, આ સ્ક્રૂની નટ છે આવડી આ દેખાય ને આ. હવે આમાં એ ચડાવવાની, આ નવી બને, આ લોખંડમાં બનાવી, આ પિત્તળની છે. હવે લોખંડની બનાવશું હું, પિત્તળની ભાંગી જાય એટલે હવે છે ને લોખંડની બનાવવાની ભાઈ. એટલે આપણે આવું આટા પાડતા આપણને આવડે ભાઈ, આપણે હાઈફાઈ કારીગરી સમજ્યા તમે. વિડીયો જોવો પણ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો હો. તમે બધા વિડીયો જોવો પણ લાઈક છે ને સબસ્ક્રાઈબ નથી કરતા. આપણે આટા પડ્યા ને શાફ્ટિંગમાં, જો તમને બતાવું, એની નટ બનાવી આપણે. જો અરે જો આ નટ બનાવી, જો આ સ્ક્રૂ છે ને એમાં ચડાવી દીધી આપણે નટ. ફેરવીને દેખાડું તમને, જોવી છે. જો ઊંધા આટા હો, આ ચડે ઉતરે આમ. પછી એ તો પતી ગયું. હવે આપણે પુલી કરી છે. જો લોખંડમાંથી પુલી બનાવી છે, કાસ્ટિંગની પુલી આવે ને. અરે હજી કામ ચાલુ છે, બને છે. આવડી આ સારું કામ કરે કારીગર તો ઊંચાઈ ભાઈ. ચોરી લીધું જો મસ્ત હો, એમ એકદમ ચમાચમ કરી નાખ્યું. હવે મંડી કામ કરવા બરોબર. પુલી આપણે બનાવવાની, તમને દેખાડી ને ત્યારે વિડીયોમાં એ પુલી બનાવવાની છે. આપણે મંડી કામ ચાલુ કરે બરોબર. તો પુલી આપણી બની ગઈ. હવે એમાં શું કરશું, હોલ આટા જો આ ડ્રીલ પાનું મારી પછી એમાં શું છે કે શાફ્ટિંગ જાય ને લાઈન ઉપર, આ પુલી ફરે એની ઉપર ટાઇલ્સ ફરે, એટલે શું હવે પાનું મારીને હોલ આટા બરોબર. એટલે જૂનું સેમ્પલ તમને બતાવું. જો આવી રીતે આમાં હોલ કરશું આવડો, આ બે નટ બોલ આ દસ એમના છે ને એ હોલ આટા કરશું બરોબર છે. એટલે આ બધું આમાં કરવાનું છે. જો આમાં પાનું મારી દીધું છે, આ રહ્યું ને આમાં પાનું લાગી ગયું છે. હવે આમાં ચાર પાંચમાં પાનું મારશું આપણે બરોબર ને. એટલે બ્લોક જતા રહ્યો. જમવા બેઠો ને જો અમારે શિવ જમવા આવ્યો. હે તું જમવા આવ્યો અહીંયા? હે રોટલી ખાસ ને? હે હા રોટલી ખવડાવી. જો કાચું ખાવું આ કાંકડી ખાય ક્યારેક ક્યારેક. હે વાંકાનેર સ્ટેશન લિફ્ટમાં ચડી હવે. વાહ ભર દઈને આવ્યો, ખંભામાં ભર દઈને આવ્યો.
વિડીયો ઉતારવામાં.
એટલે એસી ચાલુ છે ગરમીનો, શિયાળામાં એસી થઈ ગયું ચાલુ. ભર દઈને ખંભામાં આવ્યો. થાન જાવું થાન લગ્નમાં.
હા હા, વાંકાનેર રેલવે સ્ટેશન રખડી ઉપર લીપ લીપ કરતા જ સ્લીપમાં બેઠા હે બધા છોકરા બધા લીપમાં બે રહ્યા. આ ઉપર આવીને ટ્રેન જોઈ, જ્યાં નીચે જઈને પાછા ઉપર આવ્યા. લીપ જોયું, લીપમાં બે છોકરાને બધાને.
આ જુનાગઢ માટેની જઈએ.
જુનાગઢ વાળી જાય ને આમાં બે જાય પાંચ વાગે જુનાગઢ.
હા, પાંચ વાગે જુનાગઢ
હે રેલવે સ્ટેશને પહોંચી ગયા એમ ને તમે? થાનમાં ઉતરી ગયા ભાઈ રેલવે સ્ટેશનમાં.
રેલવે સ્ટેશનમાં ઉતરી ગયા હો.
હા, થાન રેલવે સ્ટેશનમાં ઉતરી ગયા. જો ચારે બાજુ. હા, આ ટ્રેનમાં આવ્યા જો આપણે લાલ કલરની ટ્રેનમાં આવ્યા આપણે
ભાવનગર બાંદ્રા.
ભાવનગર બાંદ્રામાં આવ્યા ભાઈ, ઉતરી ગયા થાને.
જો આ પટરીના ભજીયા હો, આ ગરમા ગરમ લાઈ મૈસૂર, આ ગરમા ગરમ લાઈ ઢોસા, આ ગરમા ગરમ ચાઇનીઝ ભેળ.
એમ હા હા, વાહ, મજા આવી ગઈ લે.
ને આયરે જો આને શું કહેવાય?
અંગુર રબડી હે, અંગુર રબડી
હા એમ બાળકો સાચા હો, બાળકોને ખબર પડે.
ખાઈને નીકળી ગયા નહીં આવું જે ઉપર બેઠી ખાઈ લીધું ને આવું તે લગ્નમાં. હવે જાય ઘરે થાનના સ્ટેશનથી. તો વિડીયો કેવો લાગ્યો કેતો આવું લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો કે હે કહી દે, નથી બોલવું, નીંદરમાં આવી લાગે. જ્યાં સીડી ચડી જાય આપણે. હાલો.